તમને યાદ હોય તો હમણાં એક ઉત્તર ગુજરાતથી સમાચાર સામે આવ્યા હતા કે શિક્ષક છે એ વિદેશમાં મોજ માણતા હોય અને શાળામાં એની હાજરી બોલતી હોય નિશાળમાં. મીડિયામાં અઠવાડિયું ચાલ્યું ને પછી સરકારે આંગળીના વેઢે ગણાતા હોય એવા શિક્ષકોની સામે કાર્યવાહી પણ કરી. જો કે ત્યાર પછી હવે સમાચાર એવી રીતના ચાલી રહ્યા છે કે સુરતના આમરોલીના આચાર્ય ભણાવવાનું છોડી અને ચાલુ નોકરીએ દુબઈમાં વેપાર કરતા હતા. જો કે પછી બહાનું કાઢી અને આ મામલો સામે આવ્યો એટલે લીવ ઉપર પણ ઉતરી ગયા અને આ મામલે મીડિયાએ સરકારનું ધ્યાન દોર્યું કે જાગો ભાઈ, ગુજરાતના શિક્ષકો ભણાવવાનું છોડીને દુબઈમાં ધંધો કરે છે. ત્યાર પછી શિક્ષણ વિભાગના મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આ મામલે પ્રતિક્રિયા આપી છે. તેમણે શું કહ્યું છે અને આખો શું બનાવ છે તેના વિશે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. વાત આખી એમ છે કે અમરોલીના સુરતના સ્નેહ રશ્મિ નિશાળના આચાર્ય સંજયભાઈ પટેલ ભણવાનું છોડી અને દુબઈમાં ધંધો કરતા હોય એવી વાત સામે આવી. સંજય પટેલે એના મિત્ર પાસેથી 3.5 કરોડ રૂપિયાની સગવડ કરી આપી હતી અને આંગડિયા મારફતે દુબઈ રૂપિયા મોકલી આપ્યા હતા. હવે આ બધો રૂપિયાનો ડખો છે એ તો એમનો વ્યક્તિગત છે, આપણે એમાં નથી પડવું. આપણે આચાર્યની વાત કરવી છે, કારણ કે આચાર્યએ એનઓસી લીધા વગર દુબઈ પહોંચી ગયા હતા. આચાર્ય સંજય પટેલની વાત કરીએ તો Shivalik Traders and Tour company ચલાવે છે અને તેમણે વર્ષ 2023ની 16 જુલાઈથી લઈ અને 22 જૂન વચ્ચે 33 વાર દુબઈના આંટા માર્યા હતા અને આના માટે એમણે અકસ્માતનું બહાન કાઢી અને એક મહિનાની લીવ પણ મૂકી હતી. આ મામલો સામે આવતાની સાથે ઓહાપો થયો હતો અને શિક્ષણ મંત્રીએ ખુલાસો આપવો પડ્યો હતો. શું કહ્યું સાંભળીએ.
નમસ્તે. આજે સુરતમાં અને અન્ય વિસ્તારની અંદર જે શિક્ષકો વધુમાં વધુ રજા પાડી, 3-3 મહિનાના, 6-6 મહિનાની રજાઓ પાડીને વિદેશ જઈ ત્યાં જોબ કરે, ત્યાં બિઝનેસ કરે, આવા જૂજ ઉદાહરણો છે. લાખો શિક્ષકો ગુજરાતમાં છે. બધા જ લોકો બહુ સરસ રીતે પોતાનું કર્તવ્યને નિભાવી રહ્યા, પણ આખા સુરતની અંદર બે જ શિક્ષકો આવા મળ્યા છે. એનો મિનિંગ એવો નથી કે દરેક શિક્ષકો આવા છે. આ શિક્ષકને મેં અત્યારે જ સુરતના સંજય જે શિક્ષક છે, દુબઈ બિઝનેસ કરતો હતો અને અહીંયા શાળા રેડી રહેતી હતી, એ કાયદાનો દુરુપયોગ કરી, પોતાને મળેલા હકને દુરુપયોગ કરી, છટકબારી શોધીને આ લોકો આ રીતનું એક ભ્રષ્ટાચાર ઉપરનું એક સ્ટેપ છે, કારણ કે બાળકના વિદ્યાર્થીના શિક્ષણ ઉપર આની અસર થતી, તો એને સસ્પેન્ડ કરી દઈએ છીએ. આખા વર્ષ દરમિયાન અમે જે અભિયાન ઉપાડ્યું હતું એમાં કુલ 60 આવા લોકો નીકળ્યા હતા જે વિદેશ જતા હતા, એ તમામે તમામને બરતરફ કરી દેવાની ત્યારે પણ સૂચના આપી હતી ને હજી ગુજરાતની અંદર આની દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને તપાસ સોંપી દીધી છે. લગભગ સંપૂર્ણપણે કોઈ જિલ્લાની અંદર આવું હવે બાકી નથી. ત્યારે હું જ્યારે ઘણીવાર એક શિક્ષક ભૂલ કરે તો હજારો શિક્ષકો પર એની અસર નહીં થવી જોઈએ, કારણ કે નાના નાના ગામોમાં આ ગુરુજનો ખૂબ સારી મહેનત કરી રહ્યા છે, એમને પણ હું અભિનંદન આપું છું. અને આવો એકાલ દોકલ જે પોતાના સ્વાર્થ માટે તમામ વસ્તુ નેવે મૂકે છે, ગરીબ બાળકોના શિક્ષણ અને સારામાં સારા પગાર લઈને જો આવું કરતા હોય તો એને માફ કરી ન શકાય. અને જો એને રજાના પગાર લીધા હશે તો અમે એના પાસેથી વસૂલીશું. અમે એસીબીમાં પણ કેસ કરવા માટે થતો હોય તો શાસનાધિકારીને સૂચના આપી છે અને તત્કાલ આજે એને સસ્પેન્ડ કરવાના મેં આદેશ કર્યા.
જોકે આ મામલે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારી મેહુલ પટેલે પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેમણે શું કહ્યું ને એ પણ સાંભળ્યું.
પ્રાપ્ત થઈ છે કે શિક્ષક એટલે પ્રિન્સિપાલ છે જે શાળાના, એ પરમિશન વગર વિદેશ પ્રવાસ કરી રહ્યા છે, તો એ બાબતે અમે પ્રાથમિક રિપોર્ટ મેળવ્યો છે અને હવે એની ઉપર અમને કારણદર્શક નોટિસ આપી છે અને એમને જવાબ રજૂ કરવા માટે એમને તક આપી હતી. ત્યારબાદ એમને રૂબરૂ સુનાવણી માટે પણ બોલાવ્યા હતા અને હાલમાં તેઓ મેડિકલ લીવ ઉપર છે. એમનું કંઈ અકસ્માત કે એવું કંઈ જાણવા મળ્યું છે. કોઈ પણ સરકારી કર્મચારી હોય, વિદેશ પ્રવાસ જવા માટે એમણે ફરજિયાતપણે એનઓસી લેવાની હોય છે. આ કિસ્સામાં એમણે એનઓસી મેળવેલ છે કે નથી મેળવેલ એની તપાસ ચાલી રહી છે. પુરાવો એકત્રિત કરવામાં આવેલ છે અને તપાસની બાબત હોય એટલે હાલમાં વધુ તમને જણાવી નહીં શકું, પણ ટૂંક સમયમાં આ તપાસ પૂર્ણ થશે અને નિયમ અનુસાર જે કંઈ પણ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું.
શિક્ષણ વિભાગના નિયમો એવું કહે છે કે કોઈ શિક્ષક કે આચાર્ય વિદેશ પ્રવાસ કરે તો એમને એનઓસી લેવી પડે અને આ મામલે આચાર્ય પાસે ખુલાસો માંગવામાં આવ્યો છે કે એનઓસી લીધી છે કે કેમ. આવા શિક્ષકો જે છે એની સામે કઈ રીતના સજા થવી જોઈએ અમને તમે જણાવો. શું તેમની પાસેથી નોકરી લઈ લેવી જોઈએ? નોકરી દરમિયાનના રૂપિયા લઈ લેવા જોઈએ? શું કરવું જોઈએ? તમારું શું માનવું છે અમને કમેન્ટમાં જણાવો. અને જ્યારે આ બધું જ ચાલી રહ્યું હતું ત્યારે સુરતનો શિક્ષણ વિભાગ શું કરતું હતું, સૂતું હતું? એ પણ એક બહુ મોટો સવાલ છે. તમારું જે કંઈ પણ મંતવ્ય છે અમને કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો. આવા જ વિડીયો માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. આ બનાવ ઉપર તમારું શું કહેવું છે એ બિલકુલથી અમને જણાવજો. તમારો જે પ્રતિસાદ છે, તમારી જે વાત છે એ બહુ મહત્વની છે, એટલા માટે જોડાયેલા રહેજો. આભાર.